નમસ્કાર મિત્રો મિત્રો વન વિભાગમાં એક સીધી ભરતી આવેલી છે. અહીંયા જે લાયકાત માગેલી છે એ ધોરણ દસ અને ધોરણ બાર પાસ માગેલી છે, એટલે કે મિનિમમ ધોરણ દસ પાસના જે ઉમેદવારો છે એ આમાં અરજી કરી શકે છે. પછી ભલે તમે ધોરણ બાર પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, આ બધા જ તમે અરજી કરી શકો છો અને લાયકાત પ્રમાણે તમારી જે પોસ્ટ છે એ અલગ અલગ રહેશે. મિત્રો, અહીંયા જે જગ્યાઓ છે એ પંદર હજાર પાંચસો છે, એટલે કે જગ્યાઓ પણ ખૂબ સરસ છે. તમે આમાં અરજી કરો છો તો તમે લાગી જવાના ચાન્સીસ પણ વધારે છે. અહીંયા જે જગ્યાઓ છે મિત્રો, એ forest guard અને રેન્જર માટેની છે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગયું છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો, જેથી તમારા મિત્રો પણ આ વિડીયો જોઈ શકે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે રોજના ત્રણ ભરતીઓ આપણે આ ચેનલ પરથી મળતી રહેશે. મિત્રો, અહીંયા આપણે કેટલીક અગત્યની જે ઇન્ફોર્મેશન છે એ જોઈ લઈએ. તો અહીંયા જે વેકેન્સી ટાઈપ રહેવાનો છે એ ઓલ ઇન્ડિયા લેવલનો રહેવાનો છે, એટલે કે ઓલ ઇન્ડિયાના જે ઉમેદવારો છે એ આમાં અરજી કરી શકે છે, એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પછી જે જેન્ડર છે, એટલે મેલ અને ફિમેલ બંને આમાં અરજી કરી શકે છે. એલિજિબિલિટી એટલે કે તમારી જે લાયકાત છે એ ધોરણ દસ પાસ, ધોરણ બાર પાસ અથવા તો ધોરણ અથવા તો ગ્રેજ્યુએશન પાસ આ હોવું જોઈએ. એટલે કે ધોરણ દસ પાસના ઉમેદવારો અરજી કરી શકે છે, ધોરણ બાસ બાર પાસના ઉમેદવારો અરજી કરી શકે છે, ગ્રેજ્યુએટ પાસ હોય તો પણ અરજી કરી શકો છો. ડિગ્રી ડિપ્લોમા નો, એટલે કે અહીંયા ડિગ્રી ડિપ્લોમાની જરૂર નથી. તમે જો ડિપ્લોમા કર્યું હોય તોય પણ તમારે ધોરણ દસ પાસ તો હોવાના જ, તો પણ તમે આમાં અરજી કરી શકો છો. અને એક્ઝામ લેવલ બિલકુલ બેઝિક પ્રકારનું રહેશે, એટલે કે આમાં જે એક્ઝામ થશે એ બિલકુલ બેઝિક પ્રકારની થશે, તો તમારે ચિંતા કરવાની પણ જરૂર નથી. સેલરી જે છે એ વીસ બસોથી ઓગણપચાસ હજાર રહેવાની છે અને આ બધું પરમેનન્ટ છે મિત્રો, એટલે કે પરમેનન્ટ અહીંયા જોબ લાગે છે અને અહીંયા ફિઝિકલ ટેસ્ટ પણ લેવાશે. આ બધી જ જે અગત્યની ઇન્ફોર્મેશન છે આપણે આમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ જે ભરતી છે એ forest guard બે હજાર પચીસ, એટલે કે બે હજાર પચીસમાં forest guard ની ભરતી આવેલી છે. અહીંયા જે પોસ્ટનું નામ છે એ forest guard, ફોરેસ્ટ રેન્જર અને વાઇલ્ડ લાઇફ ગાર્ડ, આ ત્રણ પોસ્ટ માટે જગ્યાઓ પડેલી છે. અને જે ટોટલ પોસ્ટ જોઈએ તો forest guard ની સત્તાવનસો, ફોરેસ્ટ રેન્જરની એકતાલીસો બાવન અને વાઇલ્ડ લાઇફ ગાર્ડની એકાવનસો અડતાલીસ અને ટોટલ પંદર હજાર પાંચસો જગ્યાઓ થાય છે. અહીંયા જે એપ્લાય મોડ છે, એટલે કે જે અરજી કરવાની રીત છે, એ ઓનલાઈન છે. ઓનલાઈન તમે આમાં અરજી કરી શકો છો. હવે આમાં જો એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ લિમિટ આમાં અઢાર વર્ષ છે અને મેક્સિમમ એજ લિમિટ આમાં ત્રીસ વર્ષ છે. પ્લસ આમાં એસસી, એસટી, ઓબીસી આ બધાને જે એજ રિલેક્સેશનમાં મળવાપાત્ર છે એ મળી જશે. એટલે કે એસસી એસટીને પાંચ વર્ષ અને ઓબીસીને ત્રણ વર્ષ હોય છે. આ અપર એજ લિમિટ કરતાં બી વધુ રહેશે. મિત્રો, અહીંયા જે એજ્યુકેશન છે એ વાઇલ્ડ લાઈફ ગાર્ડ માટે દસ પાસ હોવું જોઈએ, forest guard માટે બાર પાસ, જ્યારે ફોરેસ્ટ રેન્જર માટે ગ્રેજ્યુએટ હોવું જોઈએ. પછી આમાં જે સિલેક્શન પ્રોસેસ રહેવાની છે, એટલે કે આમાં જે તમે પરીક્ષા આપો છો તો તમારે જે સિલેક્શન કેવી રીતે થશે, તો મિત્રો, આમાં ત્રણ ફેઝની સિલેક્શન પ્રોસેસ હોય છે. પહેલા ફેઝમાં રિટન એક્ઝામ હોય છે, એટલે કે તમારે રિટન એક્ઝામ આપવી પડે છે. તમે જે પોસ્ટ સિલેક્ટ કરો છો એ પોસ્ટ પ્રમાણે રિટન એક્ઝામ લેવાશે. ફેઝ ટુમાં ફિઝિકલ લેવાશે, એટલે કે જો તમે ફેઝ વનમાં પાસ થાઓ છો ત્યાર પછી ફેઝ ટુ આવે છે. આ ફેઝ ટુમાં તમારે ફિઝિકલ લેવાશે. ફિઝિકલ એક્ઝામ પણ સરળ હોય છે મિત્રો. અને આ બંનેમાં જ્યારે પાસ થાઓ છો ત્યારે ફેઝ થ્રી આવે છે અને તેમાં તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. પછી જે forest guard ની સેલરી છે, આ સેલરી વિશે વાત કરી લઈએ તો જે વાઇલ્ડ લાઈફ ગાર્ડ છે એમની ચૌદ હજારથી ઓગણપચાસ હજાર સુધીની સેલરી હોય છે. ફોરેસ્ટ રેન્જરની સત્યાવીસ હજારથી અડતાલીસ હજાર સુધીની સેલરી હોય છે અને forest guard ની બાવનસોથી વીસ બસો સુધીની સેલરી હોય છે, એટલે કે સેલરી પણ ખૂબ જ સારી છે. પછી મિત્રો, જે forest guard નો સિલેબસ છે, સિલેબસ વિશે વાત કરી લઈએ તો જનરલ અવેરનેસ એમાં ત્રીસ માર્કનું પૂછાય છે, રિઝનિંગ ત્રીસ માર્ક્સનું પૂછાય છે, ઇંગ્લિશ દસ માર્ક્સનું અને સાયન્સ એટલે કે વિજ્ઞાન ત્રીસ માર્ક્સનું, એમ કરીને સો માર્ક્સનું પેપર હોય છે. અને જે નેગેટિવ માર્કિંગ છે, એટલે કે કોઈ એક જવાબ ખોટો લખો છો તો તમારે પોઈન્ટ પચીસ માર્ક્સ કટ થાય છે, એટલે કે પોઈન્ટ પચીસ માર્ક્સનું નેગેટિવ માર્કિંગ છે. હવે આમાં ફિઝિકલ ટેસ્ટ મેન અને ફિમેલ માટે અલગ અલગ હોય છે. એમાં જો આપણે મેન એટલે કે પુરુષ માટે વાત કરી લઈએ તો ચાર કલાકમાં તમારે પચીસ કિલોમીટર ચાલવું પડશે અને ફિમેલ માટે ચૌદ કિલોમીટર ચાર કલાકમાં ચાલવું પડશે. પછી જો મેનની મિનિમમ હાઇટ ગણીએ તો એકસો ને પાસઠ સેન્ટીમીટર થવી જોઈએ, જ્યારે ફિમેલ માટે જે હાઇટનો ક્રાઇટેરિયા છે એ એકસો ને પચાસ સેન્ટીમીટરનો છે. ચેસ્ટની વાત કરીએ તો મેન માટે સેવન્ટી નાઇન સેન્ટીમીટર એટલે કે ઓગણએંસી સેન્ટીમીટર ફૂલાવ્યા વગરની છાતી હોવી જોઈએ અને ફૂલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટરની હોવી જોઈએ. જ્યારે ફિમેલ માટે જે ચેસ્ટ એટલે કે છાતી ચુમ્મોતેર સેન્ટીમીટર ફૂલાવ્યા વગરની અને ઓગણએંસી સેન્ટીમીટર ફૂલાવેલી છાતી હોવી જોઈએ. ફોર્મની જે તારીખો છે, એટલે કે ઓનલાઈન અરજી કરવાની જે તારીખો છે, એ બીજી એપ્રિલથી ચાલુ થાય છે અને લાસ્ટ ડેટ, અરજી કરવાની લાસ્ટ ડેટ છે એ એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયુંમાં રહી શકે છે. હવે જે ફોર્મની ફીસ છે, એટલે કે તમારે જે તમે જો ફોર્મ ભરો છો તો તેમાં અરજી કરવા માટે કેટલી ફીસ આપવી પડે છે, તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા છે. એસસી, એસટી અને પીડબ્લ્યુડી આ કેટેગરીમાં આવતા હોય તેમને કોઈપણ પ્રકારની ફી ભરવાની જરૂર નથી. અને જે પેમેન્ટ મોડ એટલે કે ફી તમે કેવી રીતે ભરી શકો છો, તો ઓનલાઈન જ ફી ભરવાની છે. તેમાં તમારે ક્રેડિટ કાર્ડ આવી જાય, ડેબિટ કાર્ડ આવી જાય, નેટ બેન્કિંગ અથવા અધર મોડથી તમે ફી ભરી શકો છો. હવે તેમાં તમારે એક્ઝામ ડેટ કઈ રહેશે, તો રિટન એક્ઝામ ડેટ એટલે કે તમારે જે લખવાનું હોય છે, લખીને જે પરીક્ષા આપવી પડે છે એ મે મહિનામાં રહી શકે છે, જ્યારે ફિઝિકલ એક્ઝામ આ રિટન એક્ઝામ પછી ત્રણથી ચાર મહિનામાં આવી શકે છે. મિત્રો, અરજી કરવા માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે ત્યાંથી અરજી કરી શકો છો.